સુરતમાં પોલીસને ગોથે ચડાવે તેવા કુખ્યાતોના ભૂલ ભૂલૈયા જેવા ઘરને શોધવા સુરત પોલીસને મનપાની મદદ લેવી પડી છે. અને તમને નવાઈ લાગશે કે એક મકાનથી બીજા મકાન સુધી જવા ટેમ્પરરી બ્રિજ પણ બનાવવામાં આવ્યો છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની સૂચના બાદ રાજ્યભરમાં 7612 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ યાદી તૈયાર થયા બાદ હવે તેમણે કરેલા ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. પરંતુ સુરત શહેરમાં કેટલાક હાર્ડકોર ક્રિમિનલો પોલીસથી બચવા માટે ગેરકાયદે બાંધકામ કરી રહ્યા છે, જે ભૂલ ભૂલૈયા સમાન છે. ઘણી વખત તો સ્ટ્રક્ચર બહારથી ખૂબ જ ખરાબ સ્થિતિમાં હોય છે, પરંતુ અંદરથી આ અસામાજિક તત્વો બંગલાની અંદર લક્ઝુરિયસ લાઈફ જીવતા હોય છે. ગેરકાયદે બાંધકામો તોડવા સાંકડી ગલીઓમાં જવા માટે ગોથે ચડેલી સુરત પોલીસ મનપાની મદદ લઈ રહી છે. અસામાજિક તત્વોએ પોતાના ઘરો નજીક ગેરકાયદે ફૂટઓવર બ્રિજ, ગૂંચવાયેલા રસ્તાઓનો ઉકેલ લાવવા નકશા મંગાવી તપાસ કરવામાં આવી રહી છે. આરોપીઓ જ્યારે પણ પોલીસ પકડવા આવે ત્યારે હાથમાં ન આવે તે માટે એક મકાનથી બીજા મકાન સુધી ટેમ્પરરી બ્રિજ પણ બનાવવામાં આવ્યો છે.